હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ફ્રાય અને જીરા રાઈસ, જેને તમે લંચ અથવા તો ડિનરમાં એકદમ જલ્દીથી બનાવી શકો છો. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે એક બાઉલ લઈ તેમાં બે કપ તુવેરની દાળ લેવાની છે. ત્યારબાદ તેમાં પાણી એડ કરી તેને બેથી ત્રણ પાણી આપણે સરસ રીતે ધોઈ લેવાની છે. દાળને ધોઈ લીધા બાદ તેનું પાણી આપણે કાઢી લેવાનું છે. હવે આપણે એક કુકર લઈ તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં ધોયેલી તુવેરની દાળ એડ કરી દઈશું. તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. કુકર બંધ કરી આપણે તેની બે સીટી કરી લેવાની છે. આપણે દાળને વધારે કૂક નથી કરવાની. જીરા રાઈસ બનાવવા માટે આપણે એક બાઉલમાં દોઢ કપ બાસમતી ચોખા લેવાના છે. તેમાં પણ આપણે પાણી એડ કરી તેને બેથી ત્રણ પાણીએ સરસ રીતે ધોઈ લેવાના છે. તેનું પાણી પણ આપણે કાઢી લેવાનું છે. હવે મેં એક પેનમાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું, તો પાણી ગરમ થઈ ગયું છે. તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું, જેથી આપણા રાઈસ છૂટા રહે. તેમાં જે બાસમતી ચોખા આપણે ધોઈને રાખ્યા હતા તે એડ કરી દઈશું. તેને એકવાર આપણે હલાવી લઈશું. પાણી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે ગેસને ફાસ્ટ રાખીશું. ત્યારબાદ આપણે ગેસને થોડો મીડિયમ કરી દઈશું અને ભાત આપણા નાઇન્ટી પર્સન્ટ આપણે કૂક કરવાના છે. તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ રીતે ઉકળી રહ્યું છે અને આપણા ભાત પણ ઓલમોસ્ટ થઈ ગયા છે. ગેસ બંધ કરી આપણે તેને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો થોડુંક પ્રેસ કરતાં તે સરસ રીતે તૂટી જાય છે. મેં અત્યારે રાઈસ નાઇન્ટી પર્સન્ટ કૂક કર્યા છે. હવે આપણે તેને આ રીતની જારીમાં કાઢી લઈશું. તેને ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે દાળનો વઘાર કરી લઈએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં આપણે બે મોટા ચમચા તેલ એડ કરવાનું છે.
તેલ ગરમ થાય એટલે તેમાં એક સૂકું લાલ મરચું, એક તજનો ટુકડો અને એક લવિંગનો ટુકડો એડ કરવાનો છે. સાથે જ તેમાં જીરું એડ કરવાનું છે. તેમાં એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે અને એક બાઉલ ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. તેને આપણે મિક્સ કરી લઈશું. ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તમે જોઈ શકો છો ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે તેમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું એડ કરી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ટામેટું કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મસાલા કરી લઈશું. ટામેટું કૂક થાય ત્યાં સુધી આપણે દાળને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી દાળ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તેમાં હું અત્યારે અડધો ગ્લાસ પહેલાં પાણી એડ કરું છું અને ત્યારબાદ જરૂર લાગે તો ફરીથી અડધો ગ્લાસ, એટલે ટોટલ મેં અત્યારે એક ગ્લાસ પાણીનો યુઝ કર્યો છે. પાણી એડ કરી આપણે તેને હલકા હાથે મિક્સ કરી લઈશું. આ રીતે દાળના દાણા આખા દેખાય તે રીતને આપણે તેને કૂક કરવાની છે. તો તમે જોઈ શકો છો ટામેટાં પણ હવે સરસ રીતે કૂક થઈ ગયા છે. તેને એકવાર આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરી લઈશું. મસાલા કરતાં પહેલાં તેમાં થોડુંક પાણી એડ કરીશું જેથી આપણા મસાલા બળે નહીં. ચપટી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, સાથે જ સ્વાદ અનુસાર નમક એડ કરીશું. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં એક જ ચમચી લાલ મરચું પાવડર લીધું છે, કારણ કે હું તેના તડકામાં પણ ફરીથી લાલ મરચું પાવડર એડ કરવાની છું અને મેં લીલું મરચું પણ એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તમે જોઈ શકો છો આપણા મસાલામાં સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે દાળમાં આપણે તેને એડ કરી દઈશું અને દાળને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. દાળને આપણે હલકા હાથે મિક્સ કરવાની છે જેથી તે મેશ ન થઈ જાય. દાળને મિક્સ કરી આપણે તેને ધીમા ગેસે ઉકળવા દેવાની છે, પરંતુ વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. હવે આપણે ફરીથી એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં ત્રણ ચમચી ઘી એડ કરવાનું છે.
સાથે જ તેમાં એક ચમચી તેલ એડ કરવાનું છે. તેલ એડ કરવાથી ઘી બળી નહીં જાય. તે ગરમ થઈ જાય એટલે તેમાં એક તજનો અને એક લવિંગનો ટુકડો એડ કરી દેવાનો છે. સાથે જ તેમાં બે ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. તેને એકવાર આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. ગેસને આપણે એકદમ સ્લો કરી દઈશું અને આપણે જે બાસમતી રાઈસ બનાવીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. તે એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ જ આપણે જીરાનો વઘાર કરવાનો છે. હવે આપણે રાઈસને એકદમ હલકા હાથે મિક્સ કરવાના છે, નહીં તો તે ભાંગી જશે. તો આપણા જીરા રાઈસ પણ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. મને પર્સનલી જીરા રાઈસ અને દાલ ફ્રાય બહુ જ ભાવે છે. હવે તેના ઉપર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. ફરીથી આપણે તેને થોડુંક મિક્સ કરી લઈશું. આપણા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે રેસ્ટોરન્ટ જેવી દાલ ફ્રાય બનાવવા માટે તેની ઉપર એક સ્પેશિયલ વઘાર કરીશું, એટલે કે તેનો તડકો કરીશું. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં બે મોટા ચમચા તેલ એડ કરવાનું છે અને એક ચમચી ઘી એડ કરવાનું છે. તમે આને ઘીમાં પણ બનાવી શકો છો, પરંતુ મને તેનો ઘીનો ટેસ્ટ બહુ ગમતો નથી, તેથી મેં એક જ ચમચી એડ કર્યો છે. તે ગરમ થઈ જાય એટલે તેમાં લીમડાના પાન એડ કરી લઈશું. એક ચમચી જીરું એડ કરી દઈશું અને ત્રણથી ચાર લસણની કળીને ઝીણી સમારીને ટુકડા કરી લીધા છે તે એડ કરી દઈશું. આ પ્રોસેસ આપણે ગેસને ફાસ્ટ રાખીને જ કરવાની છે. આપણું લસણ થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. આ વઘારની જે સ્મેલ આવે છે તે બહુ જ મસ્ત છે. હવે આપણું લસણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને તેને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે દાળ ઉકળવા રાખી હતી તેમાં આપણે આ વઘાર એડ કરી દેવાનો છે. તો આપણી દાલ ફ્રાય એકદમ તૈયાર છે. આપણે તેને હલકા હાથે મિક્સ કરી લઈશું. તો જેવું રેસ્ટોરન્ટમાં દાલ ફ્રાયની ઉપર જે વઘાર કરેલો હોય છે કે જે તડકા હોય છે તેવી જ આપણી દાલ ફ્રાય એકદમ તૈયાર થઈ ગઈ છે. તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તેને મિક્સ કરી આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.
તો હવે રેસ્ટોરન્ટ કે ઢાબા જેવી દાલ ફ્રાય અને જીરા રાઈસ તમે ઘરે પણ એકદમ ઇઝીલી બનાવી શકો છો. રેસ્ટોરન્ટ જેવા એકદમ ટેસ્ટી અને બધાના જ ફેવરેટ એવા દાલ ફ્રાય અને જીરા રાઈસ તૈયાર છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.